ચાલો છોકરાઓ, Pruthvi Sir Chemistry YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છોકરાઓ આપણે શીખવું છે એક નોર્મલ HClનું સોલ્યુશન જે છે એ કઈ રીતે બનાવી શકાય. તો આના માટે છોકરાઓ આપણે કોઈ માપને ધારી નથી લેતા. આના માટે આપણે HClની બોટલ ઉપર અમુક વસ્તુ જે છે એનું નોટેશન કરેલું હોય છે, એને ધ્યાનમાં રાખશું. અહીંયા આપણે બે વસ્તુને ધ્યાનમાં રાખીએ છીએ. પહેલી વસ્તુ કે આની અંદર તમે જે છે એ HCl કેટલા ટકા જે છે એ વાયુ સ્વરૂપે દ્રાવ્ય થયો છે, અને બીજું અહીંયા એની ઘનતા કઈ છે અને એનો અણુભારનું માપ કયું આપેલું છે. તો હવે જે આ દ્રાવ્ય થયેલો છે ને છોકરાઓ, એને એની પ્યોરિટી બોલવામાં આવે છે, અથવા આપણે એને બીજા શબ્દમાં એનું એસે બોલવામાં આવે છે કે ભાઈ અહીંયા આટલા ટકા જે છે એ વાયુ સ્વરૂપે HCl દ્રાવ્ય છે. બીજું આપણે જે અગત્યનું કીધું છે કે આનો અણુભાર કેટલો છે એ નક્કી કરીએ. તો આપણે જાણીએ છીએ કે HCl જે છે એનો અણુભાર છે 36.46, જેને આપણે નિયરલી ઇક્વલ ટુ શેના તરીકે લઈએ છીએ 36.5 ગ્રામ પ્રતિ મોલ, બરોબર છે. ચાલો એના પછીની વાત કરીએ તો એની ઘનતાનું મૂલ્ય કેટલું આપેલું છે. તો અહીંયા મને ઘનતાનું મૂલ્ય દેખાય છે 1.18 ગ્રામ પ્રતિ ml. આ ત્રણ વસ્તુની માહિતી જે છે એ આપણને બોટલમાં જ આપેલી હોય છે. દરેક કંપની પ્રમાણે જે છે આ વાયુની દ્રાવ્યતા જુદી જુદી હોય. આપણે જે કંપનીની બોટલનો યુઝ કરીએ છીએ એને આધારે કેમિકલ બનાવશું. હવે છોકરાઓ આપણે શું કરશું તો કે જો હવે આપણે વાત કરીએ ને તો આપણે જાણીએ છીએ કે ભાઈ એક મોલારિટી અથવા તો એક નોર્માલિટી મારે HClનું દ્રાવણ બનાવવું હોય, બંને સેમ વસ્તુ HCl માટે કહેવાય, તો શું કરવામાં આવે છે તો કે ભાઈ તો એના માટેની જો આપણે વાત કરીએ તો અણુભાર જેટલું વજન જે છે એ એક લીટરમાં ઓગાળવામાં આવે છે, એટલે કે 36.46 ગ્રામ ઇન 1 લીટર. આપણે એક લીટરમાં જે છે એ આટલું વજન ઉમેરીએ. હવે આપણે પાછું એ પણ જાણીએ છીએ કે HCl આપણને પ્રવાહી અવસ્થામાં મળે છે બોટલની અંદર. તો એના માટેની જો આપણે છોકરાઓ વાત કરીએ તો શું કરશું તો એના માટે ઘનતાનો ઉપયોગ કરશું. એટલે કે છોકરાઓ ઘનતા બરાબર શું કહેવાય તો કે જો દળના છેદમાં કદ કહેવાય. એટલે તમે કદ ગોતવા જશો તો કઈ રીતે મળશે? તો હવે આપણને જે છે ખ્યાલ આવી ગયો છે કે દળ કેટલું લેવાનું છે 36.46 છેદમાં એની ઘનતા 1.18.
હવે આને આધારે જોવા જઈએ તો મને કેટલું કદ મળી ગયું છે? તો કે જો 30.90 ml જે છે એ કદ મળી ગયું. હવે છોકરા, હું તમને વધારાની વસ્તુ શીખડાવું તો કઈ? તો કે હવે આ વસ્તુ જે છે એનો ઉપયોગ કઈ રીતે કરશું કે તમારો HCl ખરેખર કેટલો દ્રાવ્ય છે? 37%. તો 37%ની સાપેક્ષમાં આપણે દ્રાવણનું કદ લેવાનું છે 30.90 ml. તો આ જ વસ્તુ 100%ની સાપેક્ષમાં બનાવવા જઈએ તો કેટલા એમએલની જરૂર પડે? તો અહીંયા આપણો છોકરાઓ જવાબ આવે છે 83.51 ml. જો દ્રાવણ આ રીતે બને. તો હવે આપણે દરેક વસ્તુનું તારણ કાઢીએ તો શું થયું કે એક નોર્માલિટી HClનું દ્રાવણ બનાવવા માટે મારે HClની બોટલમાંથી 83.51 ml લેવાનું છે અને દ્રાવણ જે છે એ હવે દ્રાવણનું કુલ કદ કેટલું કરવાનું છે? તો કે તમારે વધારાનું પાણી ઉમેરવાનું છે અને એને 1000 સુધી જે છે એ ડાયલ્યુટ કરવાનું છે. તો તમે 83.51 ml HCl લેશો અને પછી પાણી ઉમેરીને દ્રાવણનું કુલ કદ 1 લીટર કરી શકાય. તો આવા જ દ્રાવણના વધારે વિડીયો જાણવા માટે થઈને Pruthvi Sir Chemistry YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.